બંદર જગવિખ્યાત છે. પોતાની આગવી વિશેષતા ધરાવતા આ બંદરની આસપાસ અનેક ગેરકાયદે બાંધકામો થયેલા હતા, જેને તોડવાનું કામ તંત્રએ કર્યું છે. મોટી સંખ્યામાં થયેલા દબાણો દૂર કરીને 200 એકર જમીન ખાલી કરાવાઈ છે. જુઓ કંડલા બંદરમાં તંત્રની મોટી કાર્યવાહીનો આ ખાસ અહેવાલ. કંડલા બંદર પર મેગા ડિમોલિશન, 600થી વધુ દબાણો દૂર કરાયા, 200 એકર જમીન ખાલી કરાવાઈ, 400 કરોડના કિંમતની છે જમીન, 5500 પરિવાર થયા બેઘર. ગુજરાતનું કંડલા બંદર એ બંદર કે જ્યાં કાયદો અને વ્યવસ્થાનો પડકાર હંમેશા રહેતો હોય છે. અહીં ક્રિક્સમાં ઝૂંપડીઓ અને દબાણનું સતત વધતું રહ્યું છે. આ એક દશકો જૂનો પ્રમુખ મુદ્દો પણ બનેલો રહ્યો છે. આ મુદ્દાને અનેક વખત ઉઠાવવામાં આવ્યો, પરંતુ કોઈ કાર્યવાહી ન થઈ. પરંતુ 5 સપ્ટેમ્બરે તંત્રએ એક મોટું કામ કર્યું. દીનદયાળ બંદરગાહ પ્રાધિકરણે એક એવું મેગા ડિમોલિશન હાથ ધર્યું કે 400 કરોડ રૂપિયાની 200 એકર જમીન ખાલી કરાવી દીધી.
કંડલા પોર્ટ વિસ્તારના જે ક્રીક એરિયા છે અને જે વિસ્તારોમાં અહીંયા ખાસ કરીને બન્નાનું જે પોઈન્ટ છે ત્યાં જે ગેરકાયદેસર જે દબાણ હતા, જેમાં ઝૂંપડા વગરના હતા, જે ઓવરઓલ ઝૂંપડાના જે આ વિસ્તારમાં બન્ના વિસ્તારમાં જે દબાણ હતા, લગભગ 350થી 400 જેટલા આશરે ઝૂંપડા આ વિસ્તારમાં છે.
જે પણ દબાણો દૂર કરવામાં આવ્યા તેનાથી 5500 પરિવારો રાતોરાત બેઘર થઈ ગયા છે. જો કે આ તમામ પરિવારોને પહેલા જ નોટિસ આપી દેવાઈ હતી. ઝૂંપડા બાંધી રહેતા એ તમામ લોકોને હટાવીને આખો બેલ્ટ સાફ કરાયો છે.
ऑलरेडी 550 700 छाप रहे हैं, 5-7 हजार ऑलरेडी आदमी रह रहे थे इधर, कोई भागा नहीं था। जब ये लोग आए तोड़ फोड़ करने तभी हमको पता चला, तभी हम बाल बच्चे लेके निकले, मुश्किल से निकले हैं। इतना कोई सोच भी नहीं सकता था कि कैपिटल द्वारा इतना कड़क कार्रवाई करने में आएगी बिना नोटिस के। हम लोग इधर रह रहे हैं 50 साल से इधर, और हमारे बाप दादे को 100 साल हो गया, जब वोट नहीं था इससे पहले भी हम ले गए, ऊपर हो गया है।
તંત્રએ ડિમોલિશનની આ મોટી કાર્યવાહી કરી તો સ્થાનિક પોલીસ અને સીઆઈએસએફના જવાનો પણ બંદોબસ્તમાં જોડાયા. કડક બંદોબસ્ત વચ્ચે થયેલી આ કાર્યવાહી બાદ બંદરગાહ તંત્રએ દાવો કર્યો છે કે આ કાર્યવાહીથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધારવામાં મદદ મળશે. તો Kutch પૂર્વના એસપીએ દાવો કર્યો છે કે આ કાર્યવાહી તટીય સુરક્ષાની દ્રષ્ટિથી મહત્વપૂર્ણ છે. પાઇપલાઇનમાં નુકસાન પહોંચાડવું, તેલની ચોરી, ઓટીબીથી ચોરી અનેક ગતિવિધિઓ અહીં થતી હતી. મોટાભાગના આરોપીઓ આ ઝૂંપડીઓમાં રહેતા હતા.
ખાસ કરીને ઓવરઓલ રાષ્ટ્રીય સુરક્ષાના વ્યૂ દ્રષ્ટિએ અને પ્લસ જે અહીંયા પાઇપલાઇન્સ જે નીકળે છે, પ્લસ જે અહીંયા ગુનાઓ જે બનતા હોય એના ગુનાહિત ઇતિહાસ સાથે સંકળાયેલા લોકો જે ઘણા બધા વિસ્તારમાં રહેતા હતા અને ઓવરઓલ આ વિસ્તારની લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશનના દૃષ્ટિએ જેટલા ગેરકાયદેસર દબાણો હતા, ખાસ કરીને જે બંના વિસ્તારના, એમને આજે ડીપીટીના સહયોગથી અને પોલીસ તંત્રને સાથે રહીને જે એમને ગેરકાયદેસર દબાણો તે દૂર કરવામાં આવ્યા છે.
તંત્રની આ કાર્યવાહીથી બેઘર થયેલા લોકો માટે ભોજનની ખાસ વ્યવસ્થા પણ કરાઈ હતી. આ કાર્યવાહીમાં 600 ફૂડ પેકેટ ખાસ તૈયાર કરાયા. આ તમામ ફૂડ પેકેટ બેઘર બનેલા લોકોને વહેંચાયા હતા. તો દબાણ હટાવવાની આ સમગ્ર કામગીરીમાં 200 મજૂર, 25 જેસીબી, 12 હિટાચી હાઇડ્રા મશીન, 200 ટ્રક, સીઆઈએસએફના 200 જવાન અને પોલીસના 500 જવાન કામે લાગ્યા હતા. તંત્રએ કરેલી આ કાર્યવાહી સુરક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ છે, પરંતુ એ લોકોનું પણ વિચારવું જોઈએ કે જેમને પોતાનું આસિયાનું ગુમાવ્યું છે. રાતોરાત આટલા બધા લોકો હવે ક્યાં જશે તે પણ એક મોટો પ્રશ્ન છે. જોવું રહ્યું કે આગળ શું થાય છે. Bureau report, Zee media. તો રાજ્ય સહિત દેશ દુનિયાની ખબરો જોવા, જાણવા, સમજવા.